ટમાટાનું કચુંબર બનાવીને ખાઈ રહી છે. અત્યારમાં જો પેલું એનું કરે છે ને પછી જમવાનું બનાવે છે. મને થોડીક તાવની અસર થઈ ગઈ છે એટલે જો એનું મોઢું થોડું થોડું ઉદાસ લાગેલું છે. આમ કાંઈ સારું લાગેલું છે બાટલો થડે થોડા ઘણો. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય માતાજી. તો સવારના વાગ્યા છે 8:30 અને બારે વરસાદ એટલો બધો ચાલુ છે ને તે ઘરમાં બેઠા અને દુકાને જવાનો ટાઈમ મળે એવું લાગતું નહીં, કારણ કે જો હજી વરસાદ ચાલુ છે, બારે બધું પાણી પાણી કરી નાખ્યું છે. અને અત્યારમાં શાકભાજી વેચવા વાળો આવ્યો હતો, એની પાસેથી આ જો મને ખારેકો લઈને આવી છે. જો ખારેકો બેઠા બેઠા ખાઈએ છે અને મનુ બનાવી રહી છે જમવાનું. આ બધું તૈયારી ચાલુ છે. શું કરે રહી છે?
શાક ખાવા બનાવશે.
ખાવા બનેલું છે ને. આ જો ખારેકો લાવી દીધી છે રિક્ષાવાળી વાળા. આવા વરસાદનો પણ એક રિક્ષાવાળી વાળો શાકભાજી વેચવા આવ્યો હતો, એના માટે સારું કહેવાય કે પણ શાકભાજી મળે જ, લેવા ના જ આવી પડે. અને જમવાનું બનાવતા બનાવતા તમે જોવો કે મને શું કરે રહી, બેઠી બેઠી શું કરે રહી? આ
ટમાટાનું કચુંબર બનાવીને ખાવાનું.
ટમાટાનું કચુંબર બનાવીને ખાઈ રહી છે. અત્યારમાં જો પેલું એનું કરે છે ને પછી જમવાનું બનાવે છે. કેવું લાગે રહ્યું?
મસ્ત.
મસ્ત લાગે રહ્યું ને. અને તમે નહીં માનો, રિક્ષાડી વાળો શાકભાજી વેચવા આવ્યો હતો ને એની પાસે ડુંગળી બટાકા લાવી તાકો જેટલા બધા લાયા થયા, 10 દિવસ ચલાવવાના હોય ને એટલા બધા લાયા રહે. હેડ જાય અમારે તો 10 દિવસ. અને હવે મનુ જમવાનું બનાવે રહી છે. જો મરચાં ને બધું તૈયાર કરી નાખ્યું છે. ટામેટા ખાઈ રહે એટલે પછી બનાવે. પહેલી એની પેટ પૂજા કરી નાખશે ને પછી આપણી થશે. ત્યાં સુધી આપણે આ ખારેકો ખાઈ અને ટાઈમ કાઢી નાખીએ.
લો ખાવો તો.
લાવ. ત્યાં અમારી એક પીસ આપણને પણ મળી ગયો છે, તો આપણે હવે ટેસ્ટ કરી નાખીએ કેવો લાગે છે. મરચું નાખેલું હોય ટામેટામાં. ટામેટામાં કોણ મરચું નાખે? આ મરચું નાખીને ખાય ટામેટામાં. નખાય મરચું ટામેટામાં?
મસ્ત લાગે, મેં મસ્ત લાગે.
આપણે કોઈ દિવસ ટ્રાય નહીં કર્યું ટામેટામાં મરચું નાખીને, કારણ કે આપણે એકલું મીઠું નાખીને ખાધું છે, પણ મરચું નાખીને આજે ચાખીએ કેવું લાગે છે.
તો ભૂખ લાગે.
થોડોક ખાટો ને થોડોક તીખો સ્વાદ આવે છે, પણ મરચું નાખીને ખાવાની મજા નહીં આવતી. એકલું મીઠું નાખેલું હોય ને તો સારું લાગે. આ નવા નવા ટ્રાય કરે અમારે બેઠી બેઠી. શું મજા આવે તને આવું બધું કરવાની? એમ ના તાકીશ, બોલે હવે કાં
કઈ કેવું નહીં, ભૂખ લાગી છે, ખાવા કરવું.
એ એમ કે કાંઈ કેવું નહીં, ભૂખ લાગી છે, ખાવા ખાવું છે. અને તમે નહીં માનો, અત્યારમાં એ આ ટામેટા ખાધા છે. અને તમને એક વસ્તુ બતાવું, આ પેકેટ દેખાય છે ને, અત્યારમાં ઉઠીને તારનું આટલું બધું ખાઈ જઈએ બેઠી બેઠી, તો હજી કે ભૂખ લાગી છે. અને હવે બનાવે છે જમવાનું. એમ ચેલી ભૂખ લાગે તને કે
ખૂબ બધી લાગે મને તો ભૂખ.
એવું? હા, તો ફટાફટ જમવાનું બનાવી નાખો એટલે જમીન પછી મારે જવું છે દુકાને. મનુ બટાકા ધોઈને સાફ કરીને સમારે રહી, તો એના ભેળે ભેળે આપણે આપણી ખારકો પણ ધોઈ નાખીએ એના પાણીમાં. ચાલો ખાવી હોય તો લે, ખાવી છે.
કિતની લોજિયા.
ટેકનોલોજી. જો આપણે બટાકા સમાર્યા હતા, પણ બટાકા સમારીને મૂકી દીધા, કારણ કે થોડુંક દહીં હાથમાં આવ્યું હતું એટલે દહીં લાવી દીધું હતું, એટલે દહીં વઘારી નાખ્યું એમ આજુ. એટલે બટાકા મૂકી દીધા કે હવે બટાકા હું આજે બનાવશે. ના બાજુ મનુ લોટ બાંધવા બેસી જશે, રોટલી બને એટલે આપણે ખાઈ રહ્યા. કેટલી વાર લાગશે હજી મનુ?
10-15 મિનિટ લાગશે, કારણ કે તાવ આવ્યો રહ્યો ને એટલે થોડી વાર લાગશે.
તો મનુને થોડીક તાવની અસર થઈ જશે, એટલે જો એનું મોઢું થોડું થોડું ઉદાસ લાગેલું છે. અને શાક ને બધું બની ગયું છે, રોટલી બને ને એટલી વાર છે, એટલે હળવે હળવે બનાવશે, બની રહે એટલે આપણે ખાઈ લઈએ. તો ફાઇનલી 10 મિનિટ રાહ જોયા પછી જમવાનું તૈયાર થઈ ગયું છે. અને તાકો યસ ભણવાની તૈયારી ચાલુ છે. જો બોટલ ને થેલો લઈને તૈયાર થઈ જાય. હવે 10 વાગે એટલે એને ભણવા મૂકવા જવાનો છે. અને આપણે જમવામાં દહીં બની ગયું છે હા જો, અને ગરમા ગરમ રોટલી અને હવે લઈને ખાવાનું છે. શું કહે કે
બટાકાનું શાક બનાવવાનું હતું, વાઢીને મેલ્યા હતા અને પછી દહીં પેલી મકરાથી આવ્યું એટલે કીધું લાવો દહીં વઘારી લાવો, એટલે મેં દહીં વઘારી લાવીશું ને દહીં વઘારેલ ખાઈ અને ઘરે બાટલો ચડાવવાનો છે.
તો મનુ બીમાર થઈ જશે તેને બાટલો ચડાવવાનો છે, પણ આ દહીં ખાઈ દહીં ખાઈને બાટલો ચડાવરા છે. કોમેન્ટ કરજો ફટાફટ. તો ચલો હે
મોડો ચડાવશે, મોડો ચડાવશે.
હા, તો ફટાફટ હવે અમે ચલો ખાઈ લઈએ. તમે તમારી વિડીયોને લાઈક અને એક કોમેન્ટ કરી નાખો સારી જોઈને. બસ લે. તો મિત્રો આપણે ખાવા બીજું ખાઈ લીધું છે અને આ બાટલો લગાવી દીધો છે તાકો મનુને. આમ કાંઈ સારું લાગેલું છે બાટલો થડે થોડા ઘણો?
એટલા બાટલા શું પાછી પાછી ખબર પડે.
બસ તો અડધો થડવા જેવો છે. તો આ બાટલો થડારો છે. આજે મનુ બાટલો ચડી રહ્યો છે એટલે મનુ હજી આરામ કરે છે. લગભગ 30-40% જેવો ફેર પડી ગયો, પણ બધો નહીં પડ્યો. હજી કે પગ દુખેરા છે અને કેડી દુખાની બંધ થઈ ગઈ છે. ચમચમ મનુ કઈ રાહત થઈ બાટલો ચડાય નથી? હા, તો થોડો થોડો મનુને ફેર પડી ગયો છે. અને હવે 11:30 વાગે એટલે આપણે હવે દુકાન બાજુ હેડશે. તો મિત્રો આપણે ખાવા બીજું ખાઈ લીધું અને હવે જો આ વરસાદ બધો જતો રહ્યો છે. હવે વરસાદ હાવ બંધ થઈ ગયો છે એટલે આપણે નહીં ધોઈને થઈ ગયા તૈયાર અને યશને સ્કૂલે મૂકી આવ્યા હતા અને હવે આપણે જવાનું છે દુકાને. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.